શકના આધારે અમે જંગલમાં ગયા. જંગલમાં ગયા એટલે એક ગાનો કાપી નાખી એવો અમને આધાર મળ્યો.
કે આ લોકોને કાયમની માટે કડકમાં કડક સજા થવી જોઈએ, કાયદાની રીતે કડક સજા થવી જોઈએ.
આ ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલા જે લોકો છે એમને તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે પકડી અને એવી સજા બેસાડવામાં આવે કે જેનાથી સમાજમાં દાખલો બેસે.
એટલે અમારે વરસાદ અહીંયા બહુ હતો સાહેબ, વરસાદ હતો, ક્યાંય જવાય એવું નહોતું ચરવવા, વાડામાં પાણી હતા. એટલે અમે મુસ્તાક અમીન ચીખલી અને એને ચરવવા આપી હતી, મુસ્તાક અમીનને, અને અમીન કરીમ લધાણી એને અમે ચરાવવા આપી હતી. ચરાવવા આપી હતી એટલે એને અમે પછી લેવા ગયા ગાયું. ત્યાં પછી અમને ગાયું અમારી જોઈવી એટલે અમારી ચૌદ ગાયું નહોતી, અમારી ને બળદેવભાઈની. એટલે ચૌદ ગાયું નહોતી, એમાંથી અમે એના હારે તપાસ કરી કે ભાઈ અમારી ગાયું ક્યાં છે? તે ઘડીક કે જંગલમાં વહી ગઈ છે ને ઘડીક કે અહીંયા છે ને હું તમને કાલે તમારી ગાયું લઈ આવી દઉં. પછી કોઈ વસ્તુ એ એને જડી નહીં. એટલે અમને પછી શકના આધારે અમે જંગલમાં ગયા. જંગલમાં ગયા એટલે એક ગાનો કાપી નાખી એવો અમને આધાર મળ્યો. એટલે અમે માળિયા જઈ અને ફરિયાદી કરી નાખી.
ગાયું અહીંયા ચરા વર્ષોથી ગાયું રાખતા એમણે, ભેંસું ગાયું બધી એમણે ઝાલાભાઈએ પહેલાં દીધી, પછી મેં દીધી ગાયું. ત્રીસ ગાયું એને ચરવા મૂકી હતી મેં. એમાંથી ગાયું અમારી વાય કરતલખાનાને ખબર પડી ને ગા કપાણી એમ, પછી અમે એની તપાસ કરી. પછી વાડે રાતે અમે સંભાળવા ગયા, ગાયું નહોતી. પછી અમે આ મુસ્તાકભાઈને પૂછા કરી કે ભાઈ ગાયું ક્યાં આપણી? તો કે વાહે રહેજી. તો કે સવારે તમને હાજર કરી દઈશ. સવારે તપાસ કરી, પછી બપોરે ગયા, બીજે દી સાંજે ગયા તો કે ગાયું ન આવીને. પછી બીજે દી સાંજે એવું બોલ્યા તમારે થાય કરી લેજો. ધોરી ગાય એક ચૌદ ગાયું તૂટી બેની થઈને એમાં એક ગા જડી મુદો એ ગા લઈ આવ્યા એમ. બાકીની ગાયું નથી હજી પતો લાગતો. એક ગાય કપાણી ગાનું મોડલ અમારા ગાય.
આ રીતે.
તમારી શું માંગણી છે? કદાચ આ લોકોએ કતલખાને કાપી નાખી હોય તો તમે શું ઈચ્છો છો કે એની એને કેવી સજા થવી જોઈએ?
હા, એને સાહેબ સજા થવી જ જોઈએ ને, ગાયું કાપી નાખી એટલે સાહેબ આપણી આકરામાં આકરી સજા થવી જોઈએ સાહેબ. બીજી વાર કોઈનું આવું કરે નહીં એમ. આ તો કીધું ના કરતા શું ખબર સાહેબ આપણે.
ગાયું કપાડી છે સાહેબ અમારી. એટલે ગાયો અમારે જિલ્લાભાઈની હતી, બળદેવભાઈની હતી, પીપળાવાળા ભાઈની અમારી હતી. બીજા ભાઈ અત્યારે અમારે ધાંગધ્રાના બાજુના ગામડાના મિયાણી ગામ છે હળવદ તાલુકાનામાં, એ હતા. એટલે આવી અનેક ટેમથી ગાયું કપાય છે, આજકાલની નથી. પણ અમને ક્યારે જ્યારે જાય ત્યારે ધાક ધમકી મલ્લા ખાતી હોય છે. એટલે કોઈ અમારે ક્યાંય કોઈ સાબુત થયા વગર અમારે કેને ક્યાંય જઈ શકીએ? તો અત્યારે અમને સાબુત માલ મુદ્દાનો થઈ ગયો છે મને, તો અમે અત્યારે હાલ ઘડી કહેવા ગયા એ લોકોને કે અમારી ગાયું ક્યાં જાય છે, તો એ લોકો અમને ગાંઠના સામેથી ધાક ધમકી દેવા માંડ્યા, ગારું બોલવા માંડ્યા, બેફામ બોલવા માંડ્યા. એટલે અમે આવતા રહ્યા. પછી અમે અમારી રીતે ગાયોની તપાસ કરી તો ગાયું કહે કે અમારા ઘરે છે ને અમારા વાડે છે, એ પ્રમાણે જોવા જઈએ તો ગાયું અડધી જડીને અડધી ન જડી અમારી. એમાંથી પછી બીજો મુદ્દો માલ અમે ગોઈતો, મુદ્દો માલ અમને પકડાણો. એટલે અમારે ચીખલીથી ઉત્તરની દિશામાં કરાડિયા કહેવાય છે, બેટ છે રણ વચ્ચે, તો એમાં અમારે પાણી આવતું હોય ત્યારે અમારે જઈ શકાતું નથી. એટલે પાણી હોય ત્યારે જઈ ન કંઈ, પાણી આવ્યા પછી અમે તપાસ કરવા ગયા તો એ માયલું અમને ગાયુંનું કંઈ પતો લાગ્યો નહીં, કોઈ ગાયું જડી નહીં.
કાકા, તમારી પાસે કેવી રીતે ગાયું લઈ જતા હતા અને કેવી રીતે તમે ટૂંકમાં પાછા આવો, કેવી રીતે હતો?
એટલે અમે અહીંયા ચરાવવા મૂકતા સાહેબ. અમારે આ ચોમાસાના કારણે અમારે અહીંયા સાંકળ બહુ પડતી હતી અને જંગલ તો મોટું અમારા દેશી ભાષામાં પાંચથી છ ગૌ લગીનું જંગલ પડ્યું છે, તો એમાં અમે ચરાવવા મૂકતા હતા.
હમ હમ
તો એ પ્રમાણે અમને કોઈ પછી પાણી ઉતરી જાય પછી અમે જતા તપાસ કરવા, તો એ માયલું અમને કંઈ જવાબ આપ્યો નહીં આ લોકોએ. પછી એ પ્રમાણે અમે અહીં તપાસ કરાવી, ગાયુંનો અમારો મુદ્દો માલ જડ્યો. પછી અમે મારિયા જાણ કર્યું પોલીસ સ્ટેશનમાં, તે પછી અમે આગળ આવેલા, કાર્યવાહી કરવી પડે.
માંગ શું છે તમારી હવે?
એટલે અમારી માંગ એવી છે કે આ લોકોને કાયમની માટે કડકમાં કડક સજા થવી જોઈએ, કાયદાની રીતે કડક સજા થવી જોઈએ, અને જે કાયદો કાયદાનું કામ કરતો એ કરી શકે છે.
આ અમારા જે ગૌપાલક ભાઈઓ છે એમની આશરે સો થી વધુ ગાયો ખોવાઈ ગયેલી છે, જેને ચારવા આપેલી હતી અને એવો જવાબ આપ્યો કે ગાયો ભડકીને ભાગી ગઈ છે. પણ હમણાં જે તેર ગાયોનો ગુનો કબૂલાણો એના આધારે આપણને ખબર પડી કે આ ગાયોને તો કતલ કરવામાં આવી છે, ગૌમાંસ તસ્કરીનો મોટા પાયે વ્યવસાય ત્યાં ચાલી રહ્યો છે. તો આ ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલા જે લોકો છે એમને તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે પકડી અને એવી સજા બેસાડવામાં આવે કે જેનાથી સમાજમાં દાખલો બેસે કે બીજી વાર આવું જઘન્ય કૃત્ય કરતા કોઈ પણ વ્યક્તિમાં ડર ઊભો થાય, એવી આ લોકોની માંગ છે.
આ સિવાય બીજી પણ રજૂઆત તમે કરી, શું શું રજૂઆત?
હા, મોરબી કુબેરનાથ સારીના નાકાની અંદર શક્તિ ચોકના નાકે ગાયત્રી મંદિર છે, ત્યાં પણ આવી હાટડીઓ ચાલે છે અને એમના પણ દ્વારા પણ પશુઓની કતલ કરવામાં આવે છે. અને મોરબીમાં ઠેર ઠેર આવા હાટડાઓ જે પેદા થયા છે, રોડના નાકે, રસ્તે, ગલીએ, હાઈવે ઉપર, આ બધા હાટડાઓ જેની પાસે લાયસન્સ હોય એના લાયસન્સો રદ કરવામાં આવે અને જે લોકો આવો ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે એ બધી પ્રવૃત્તિઓ બંધ કરવામાં આવે. અને આમ પણ નિયમ છે કે શહેરી સીમાની અંદર આવી કોઈ પણ પ્રવૃત્તિ કરવી એ ગેરલાયક છે. તો પણ જે પ્રવૃત્તિઓ મોરબીની અંદર ચાલી રહી છે, ચાહે એ ઈંડાવાળા હોય, માંસ મટનવાળા હોય, કતલખાના હોય, જે કાંઈ, આ બધાને સદંતર બંધ કરવામાં આવે અને નગર સીમાથી બહાર કરવામાં આવે.
નકર આગામી શું કાર્યક્રમ?
નકર આગામી આક્રમક કાર્યક્રમો કરવામાં આવશે, ધરણા કરવામાં આવશે.
માળિયા પોસ્ટેમાં ફરિયાદી જલાભાઈ બાલુભાઈ સિયારનાઓએ એવી હકીકત રજૂ કરેલ કે તેમની તથા સાહેબ બળદેવભાઈ મેવાડાની કુલ પચાસ ગાયો આ કામના આરોપી મુસ્તાક આમીનભાઈ લાદાણી અને આમીનભાઈ કરીમભાઈ લધાણીને સાથે મળીને પચાસ ગાયો ચરાવવા માટે આપેલ હતી. આ ગાયો પૈકી ચૌદ ગાયો તેમની પરત નહીં મળતા તેમણે આ અંગેની ફરિયાદ લખાવી હતી, જે પૈકીની તેર ગાયો આ બંને આરોપીઓએ મુસ્તાક અને આમીનભાઈ મળીને સહ આરોપીઓ રમજાન હારૂન જામ, અલાઉદ્દીન મુસા જામ, અબ્બાસ મુસાભાઈ મોવર, સાઉદ્દીન ઓસમાણભાઈ કજેડિયા નાઓને કતલ કરવા માટે આપી દીધેલ હતી અને આ ગાયોની કતલ કરી અને તેમણે એનું ડિસ્પોઝલ કરેલું હતું. જેથી આ કામે ગુનો દાખલ કરી અને ગુનામાં પશુ સંરક્ષણ અધિનિયમની કલમો ઉમેરી અને આગળની કાર્યવાહી તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કે કે દરબારને સોંપવામાં આવેલ છે અને તેઓ આ કામે રિમાન્ડ માંગી અને કડક કાર્યવાહી કરશે એ પ્રમાણેની વિગત છે.